આજે જે લોકો પાશાંકુશા એકાદશી વ્રત કથા સાંભળે છે તેના બધા પાપ બળીને અત્યારે જ ભસ્મ થઈ જાય છે. એકવાર ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને આસો સુદ શુક્લ એકાદશીનું વ્રત અને મહિમા જણાવવા વિનંતી કરી. જવાબમાં શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે ધર્મરાજા, આ એકાદશીને પાશાંકુશા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીએ સ્વર્ગ તથા મોક્ષ દેનાર એવા નારાયણ ભગવાનની પૂજા મનોકામના સિદ્ધ કરવા માટે કરવી. ઇન્દ્રિયોને સંયમમાં રાખી લાંબા સમય સુધી તપ કરવાથી જે ફળ મળે છે તે ભગવાન નારાયણને નમસ્કાર કરવાથી મળે છે. જે માનવ મોહને વશ થઈ ન કરવાના કામ કરે છે તેના પાપ આ વ્રતથી નાશ પામે છે. તમામ તીર્થ સ્થળોની યાત્રા કરવાનું પુણ્ય મળે છે. હજારો યજ્ઞો અને સેંકડો રૂપિયાના દાન ધર્મ કર્યા જેટલું પુણ્ય આ એકાદશીના દિવસે ઉપવાસ કરનારને મળે છે. આ એકાદશી પાપ અને તાપ હરનારી, સ્વર્ગ સુખ આપનારી, મોક્ષ દેનારી, આરોગ્ય બક્ષનારી, ધન ધાન્યની વૃદ્ધિ કરનારી, શત્રુઓનો નાશ કરનારી, સ્ત્રી અને પુત્ર સુખ આપનારી છે. ગંગા, ગયા, કાશી, પુષ્કર, કુરુક્ષેત્ર કોઈ પણ સ્થળે આ એકાદશી કરનારા માતાના કુળના 10, પિતાના કુળના 10 અને પત્નીના કુળના 10 પેઢીનો ઉદ્ધાર થાય છે. આ વ્રત કરનાર પીળું વસ્ત્ર ધારણ કરી ગરુડ ઉપર બેસી વૈકુંઠમાં જાય છે. આ દિવસે બની શકે તો સોનાનું દાન કરવું, તે ન થઈ શકે તો તેલ, ગાય, અન્ન, જળ, પગરખા, વસ્ત્ર અને છત્રીનું દાન કરવું. શક્તિ મુજબ દાન કરી ઈષ્ટદેવનું પૂજન કરવું. જે મનુષ્ય આ દિવસે તળાવ, કૂવા, વાવ આદિ ખોદાવે છે, બગીચા બનાવે છે, ધર્મશાળા બંધાવે છે, ભોજન ગૃહ ચલાવે છે અને ગરીબોને માટે મફત દવાખાના ચાલુ કરે છે તેને યમની યાતના ભોગવતી પડતી નથી. ઇતિ શ્રી સ્કંદ પુરાણે આસો શુક્લ પક્ષે પાશાંકુશા એકાદશી સમાપ્ત. અને અત્યારે નીચે જે જોઈન બટન દેખાય છે તે દબાવીને મેમ્બર થશો તો તમને અચૂક સફળતા મળે તેવી ગુપ્ત માહિતી મળશે. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.